ભગવાન શિવની આરાધનાનો પર્વ શ્રાવણ મહિનો, જેની શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ માસના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે, તેવામાં પણ શ્રાવણના શનિવારનું અલગ જ મહત્વ છે. શ્રાવણનો પ્રથમ શનિવાર હોય એટલે હનુમાન દાદાના મંદિરે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભગવાન શિવના દસમા અવતાર ગણાય છે હનુમાન દાદા. Vadodara શહેરના હરણી સ્થિત ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે આજે શ્રાવણનો પ્રથમ શનિવાર હોય મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી કે જ્યાં સૌએ દાદાના દર્શન કર્યા અને દર્શનનો લાભો લીધો. હરણી સ્થિત આ હનુમાન દાદાનું મંદિર જે ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવે છે, ત્યાં મોટી સંખ્યામાં શ્રાવણનો પ્રથમ શનિવાર હોય દાદાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી.
હનુમાનજી મહારાજ શનિવારનું મહત્વ એ છે જ્યોતિષ પ્રમાણે કે શનિદેવની સાડાસાતી ચાલતી હોય, જેમ કે મીન રાશિ, કુંભ રાશિ અને મેષ રાશિવાળાને સાડાસાતી ચાલુ છે અને આ પ્રથમ શનિવારે ઉપવાસ રાખી અને હનુમાનજી મહારાજને તેલ, સિંદૂર, અડદ ચડાવવાથી એમની સાડાસાતીનો પ્રકોપ ઓછો થઈ જાય છે. અને હરણી હનુમાન મંદિરનું વિશેષ મહત્વ છે.
શું મહત્વ શું રહેલું છે? લોકવાયકા પણ રહેલી છે. શું લોકવાયકા?
ત્યાં આગળ એટલે
લોકવાયકા અહીંયા હનુમાનજી દાદા સાક્ષાત અહીંયા આવે.
હા, સાક્ષાત છે અહીંયા હનુમાનજી મહારાજ. અહીંયા આ જગ્યાએ ભગવાન રામચંદ્રએ પ્રસ્થાપિત કરેલા હિરણાક્ષ નામના રાક્ષસને મારી અને રાક્ષસ એમના પગ નીચે દબાયેલો છે.